યક્ષ મંદિર સામે પાર્કિંગમાં ઉભેલી કારમાં અચાનક આગ લાગી. બપોરે લગભગ સવા એક વાગ્યે યક્ષ મંદિર સામે આવેલા ગ્રાઉન્ડના પાર્કિંગ વિસ્તારમાં રાખેલી કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ઘટનાની જાણ થતાં ફાયર સ્ટેશન કંટ્રોલ રૂમને તરત જ કોલ પ્રાપ્ત થયો હતો. ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક દોડી જઈ આગ પર ઝડપી કાબૂ મેળવ્યો. આ કામગીરીમાં ફાયર અધિકારી દિલીપ ચૌહાણના માર્ગદર્શન હેઠળ ડ્રાઈવર જિગ્નેશ જેઠવા, નરેશ લોરા તેમજ તેમજ ફાયરમેન સત્યજીતસિંહ ઝાલા, સોહમ ગોસ્વામી, કરણ જોશી, ઋષિ ગોર, ઉજ્જવલ ગોસ્વામી, રમેશ ગાંગલ, રુદ્ર જોશી, જય ઠક્કર અને ટ્રેની સ્ટાફ જોડાયા હતા. ફાયર સ્ટાફની સમયસરની કાર્યવાહીથી આગને વધુ ફેલાવાથી રોકી શકાયું. આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ અને આગ લાગવાના કારણો જાણવા તપાસ હાથ ધરવામાં આવી છે. Report by Karan Vaghela, Bhuj.